શું થયું ભાઈ? ભાઈ, શું થયું?
આ ભાઈ મરી ગયા હે.
પણ બાસ બહુ આવે છે.
બે દીધી પડી છે.
હાલો હાલો, કાઢો, હાલો, ઊભા થાવ, હાલો હપ. પણ સાના રહ્યો.
આલે આવડો મરી ગયો. અરે, મારા 10,000 રૂપિયા લઈ ગયો છે. આને રહેવા દો, આને બળાય નહીં આને. હાલો હાલો, કૂતરા ખાવાઈ દો, ભલે ખાઈ જાય છે કૂતરા. હાલો હાલો.
ના ભાઈ ના, એવું ન હોય, આની વિધિ કરવી પડે.
અરે આને નો બળાય પણ કૂતરા મારા 10,000 લઈ ગયો છે.
ના ભાઈ ના, હાલો આપણે બધા થઈને એની વિધિ પૂરી કરવી, હાલો.
આની વિધિ ન હોય. હાલો હાલો, આને કાઢો, હાલો.
હાલો, ઊભા થાવ.
હાલો હાલો હાલો.
અમારી ચેનલ અમારી ચેનલ
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલ
સબસ્ક્રાઇબ કરો.
Botad boys, Botad boys, અમારી ચેનલ, અમારી ચેનલ Botad boys અમારી ચેનલ Botad boys
subscribe કરો. subscribe કરો. સબસ્ક્રાઇબ કરો. subscribe કરો. સબસ્ક્રાઇબ કરો. follow કરો.
અમારી ચેનલ
ફોલો કરો.
કરો.
અમારી ચેનલ
ફોલો કરો.
કરો.
ઓય, ધુમાડો વધુ કરે એટલે મચ્છર કરડે છે. એ રાખો રાખો, જાનુનો ફોન આવ્યો છે. હા જાનુ, મેં કઈ દી ખાધું? હું તો મરી ગયો છું. લે હા, હું મરી ગયો છું, તું નહીં સમજતી? લે જયદીપ ને આપું, પૂછ.
એટલે હા ભાભી, હા ટળી ગયો હાવ, એટલે હાવ એમાં કઈ વિદ્યુત નથી ને? એટલે ભૂંડો તમે તો હાસું જ ન માનો. હા હા હાવ, હા હા.
લાય. હાલો, લે હા, હું મરી ગયો, તું નહીં માન. લે હરિયાન આપું, એના હારે વાત કર.
હા ભાભી, હા, અમે બાળવા જ આવી છીએ.
એ લાય લાય, લી તારું નહીં માને, લાય. હાલો, હવે તું માનતી નહીં, લે રંગીલાને આપું છું.
હા જાનો.
એ તારી નહીં, મારી.
તમારી તમારી.
હમણાં તમને વિડીયો કોલ કરો. હા, હમણાં બાળી રાખ રિક્ષા થઈ જશે. ના ના, હમણાં કરો વિડીયો કોલ.
લાય જાનુ, એ નહીં માને થાય છે.
હાલો હાલો, તમને કંઈક કહે છે.
હા જાનુ, હમણાં બાળે રે ને એટલે હું તરત ઘેરે પોગું છું. જાનુ, એ ફોન મેં કાલ મારે મોડું થાય છે, હમણાં ફોન કરું હાલ તને. એ ઊભા થવા લો, એ ઉપાડો હાલો મને.
હાલો.
આવ. એ રાખો રાખો રાખો, રોદા ઓછા લઈ ગયો, રોદા ઓછા લઈ ગયો. જો હું એકી કરતો મારો થોડોક વધુ કરીને મચ્છર કવડે છે
બાકસ નથી.
તો હાલશે, હું જાઉં છું.
Botad
સબસ્ક્રાઇબ કરો એટલે
ઓય રાખો રાખો રાખો, અંકુરનું ટાયર મને બહુ વીક લાગે છે.
Botad ભાઈ,
એ અરે તું શું? ચાલ બેઠ જા આમાં, તું બેઠ જા, ચાલ હું હાકી લઉં.
Botad ભાઈ, Botad ભાઈ, Botad ભાઈ.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
હલો હલો હપ.
હાલો, હવે વાળોને મોડું થાય છે.